અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી. ahmedabad, gandhinagar, Kalol શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. ઝેબર, ઝાયડસ, અગ્રસેન અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ સહિત ઓગણીસ જેટલી સ્કૂલોને ધમકી ભર્યા મેલ મળ્યા હતા. ધમકી મળતા જ સ્કૂલોમાં તપાસ શરૂ કરાઈ. પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા સ્કૂલોમાં તપાસ કરાઈ. તમામ સ્કૂલોમાં તપાસ પૂર્ણ થઈ ગઈ છે. કોઈપણ સ્કૂલમાંથી સંદિગ્ધ વસ્તુ નથી મળી. ઉલ્લેખનીય છે કે ધમકીને લઈને ahmedabadની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ હતી. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા રાહુલને રાહત મળતા કોંગ્રેસની પદયાત્રા. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને નેતા વિપક્ષ રાહુલ ગાંધીને કોર્ટ તરફથી રાહત મળતા રાજનીતિ ગરમાઈ છે. આ મુદ્દાને લઈ gujarat કોંગ્રેસના નેતાઓએ ahmedabadમાં ખાનપુર સ્થિત ભાજપ કાર્યાલય પર જવાની તૈયારી કરતા પોલીસે અમિત ચાવડા સહિતના નેતાઓને ડિટેન કર્યા હતા. આ સમયે કાર્યકર્તા પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. અમિત ચાવડાએ કહ્યું કે કોંગ્રેસ અંગ્રેજો સામે લડી અને ઝૂકી નહોતી. હવે રાહુલ ગાંધીના નેતૃત્વમાં નવા અંગ્રેજો સામે નવી લડાઈ શરૂ કરવામાં આવી છે, જેમાં પણ કોંગ્રેસ ક્યારેય નહીં ઝૂકે. મહિલાના માથા પરથી ડમ્પર ફરી વળતા માથું છુંદાયું. ahmedabadના વાડીનાથ ચોક પાસેથી એક્ટિવા પર દંપતી જઈ રહ્યું હતું. જમાઈની ખબર કાઢવા જઈ રહેલ દંપતીને ડમ્પરે ટક્કર મારતા દંપતી જમીન પર પટકાયું, જે બાદ મહિલા પર ડમ્પરનું પાછળનું વ્હીલ ચડી ગયું, જેના કારણે માથું છુંદાઈ જતા ઘટના સ્થળ પર જ તેમનું મોત થયું. અકસ્માત અંગે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રિંગ રોડ પર ઔડાના પ્લોટમાં ચાલતા ફૂડ કોર્ટ એક વર્ષમાં બંધ થશે. ahmedabadની ફરતે આવેલ રિંગ રોડ પર ahmedabad શહેર વિકાસ સત્તા મંડળ ઔડા હસ્તગત આવેલ પ્લોટોને વિવિધ હેતુ માટે ભાડે આપવામાં આવે છે. ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે પણ પ્લોટ ભાડે આપવામાં આવે છે. આ પોલિસીમાં ઔડા દ્વારા ફેરફાર કરાયો છે. હવે ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે પ્લોટ ભાડે આપવામાં નહીં આવે. અગાઉ આપવામાં આવેલા ફૂડ કોર્ટ કેફેટેરિયાના હેતુ માટે ભાડાના પ્લોટની મંજૂરી અથવા પ્રથમ વખત આપવામાં આવેલી મંજૂરીથી એક વર્ષની સમય મર્યાદા પૂરી થતાં ભાડા કરાર ફરજિયાતપણે પૂરો થઈ જશે. તેથી ફૂડ કોર્ટ માટેનો પ્લોટ ખાલી કરાવવામાં આવશે. પૂર ઝડપે આવી રહેલી કાર સ્લીપ ખાઈ છાપરામાં સીધી ઘૂસી ગઈ. ahmedabadના રામોલ વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો, જ્યાં રામોલ ગામમાં આવેલ તળાવ પાસે શ્રમિક પરિવાર છાપરામાં સૂઈ રહ્યો હતો, ત્યારે મોડી રાત્રે અચાનક જ પૂર ઝડપે આવતી એક ફોર વ્હીલર ગાડી બેફામ રીતે છાપરામાં ઘૂસી ગઈ. આ અકસ્માતમાં શ્રમિકનો પરિવાર અંદર ફસાઈ ગયો. આસપાસના લોકોએ ભેગા થઈ ગાડી ઊંચી કરી ચાર લોકોને બહાર કાઢ્યા, જેમાંથી મુકેશભાઈ, તેમના પત્ની અને બે બાળકો સહિત કુલ ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડીનું જોર ઘટશે. ગુજરાતમાં હાલ મિશ્ર વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ઠંડીના જોરમાં ઘટાડો થવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને પૂર્વ દિશા તરફ પવન ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, જેના પરિણામે ઠંડીમાં આંશિક રાહત મળશે. તાજેતરના આંકડા મુજબ નલિયા દસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે. vadodara માં બાર પોઈન્ટ બે ડિગ્રી, ahmedabadમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. રાજ્યના અન્ય શહેરોમાં પણ તાપમાનનો પારો ઉંચક્યો તેવી શક્યતા સેવાઈ રહી છે. બે કરોડના પચીસ બંગલા પર બુલડોઝર ફરશે. ahmedabadના થલતેજ વિસ્તારમાં આવેલી સ્નેહાંજલિ સોસાયટીના ગેરકાયદેસર બાંધકામ વિવાદનો અંત આવ્યો છે. એએમસી અને gujarat હાઉસિંગના સંયુક્ત પ્રયાસથી શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલ સરદાર આવાસ યોજનાના સોસાયટીના રહીશોને મકાન ફાળવવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ટેનિસ કોર્ટના કચરાના ઢગલામાં આંતર કોલેજ ટુર્નામેન્ટ કરવી પડી. gujarat યુનિવર્સિટીની લાલિયાવાડીનો વિડીયો વાયરલ થયો છે. gujarat યુનિવર્સિટીમાં બનાવવામાં આવેલ ટેનિસ કોર્ટ કચરાના ઢગલામાં ફેરવાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ટીપીએલ ટેનિસ પ્રીમિયર લીગ બાદ સાફ સફાઈ કરવાનું અધિકારીઓ ભૂલી ગયા હોવાનું સામે આવ્યું છે. ટેનિસ પ્રીમિયર લીગ પૂરી થયાના બે દિવસ બાદ પણ સફાઈ ન થતાં વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે. યોગ્ય સમયે સાફ સફાઈ ન થતાં gujarat યુનિવર્સિટીની આંતર કોલેજ ટેનિસ ટુર્નામેન્ટ કચરાના ઢગલામાં જ કરવી પડી, જેનો વિડીયો વાયરલ કરીને યુથ કોંગ્રેસે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા કુલપતિને રજૂઆત કરી છે. સેવન્થ ડે સ્કૂલનો વહીવટ સરકાર હસ્તક જ સોંપાતા શાળા હાઈકોર્ટ પહોંચી. ahmedabadની વિવાદિત સેવન્થ ડે સ્કૂલની માન્યતાના પુરાવા રજૂ ન કરતા સરકાર દ્વારા વહીવટ લઈ લેવામાં આવ્યો છે અને સ્કૂલનો વહીવટ ડીઈઓને સોંપવામાં આવ્યો છે, જેની સામે શાળા gujarat હાઈકોર્ટ પહોંચી છે, જેની ઉપર હાઈકોર્ટ આગામી સમયમાં સુનાવણી યોજશે. આનંદનગર પોલીસ સ્ટેશનમાં પરિવારની પોલીસ સાથે ઝપાઝપી. આનંદનગરમાં આવેલ ચોકી ખાતે ફરજ બજાવતા પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને મહિલા પોલીસકર્મી પર એક જ પરિવારના ત્રણ સભ્યોએ હુમલો કર્યો. અરજીના જવાબ માટે બોલાવેલા યુવકે પત્ની અને માતા સાથે મળીને પોલીસ સાથે ઝપાઝપી કરી મારામારી કરી. આ ઘટના અંગે પોલીસે ફરિયાદ નોંધી ત્રણેય સામે કાર્યવાહી પણ હાથ ધરી છે. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.